નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો કેમ છો? મજામાં? આજનો આપણો ટોપિક જે છે ખૂબ જ મહત્વનો સાબિત થવા જઈ રહ્યો છે અને હવે પછી આપણે ડબલ્યુએચ ફેમિલીની ચર્ચા કરવાના છે. અને આ ડબલ્યુએચ ફેમિલી જે છે તેની અંદર માત્ર ને માત્ર એક સાથે બધા ચર્ચા નથી કરવાના, પરંતુ એક એક ડબલ્યુએચ શબ્દ જે છે તે પર ડે તમને આપણે લેક્ચર મળવાનો છે. તો આ દરેક લેક્ચરને જાણો, માણો અને મોજ કરો. અને એટલો સરળતાથી અને એટલું સુગમતાથી આપને સમજવામાં આવશે કે માત્ર એક જ ટોપિક એક દિવસ આપણે ભણીશું, એટલે કોઈ પણ પ્રકારના સંશય વગર અને કોઈ પણ પ્રકારની સમસ્યા વગર આપણે આજે ડબલ્યુએચ શબ્દ છે તેનો અભ્યાસ કરીશું. તેનો આજે પ્રથમ લેક્ચર જે છે તેની અંદર આપણે વોટથી શરૂઆત કરીશું, બરાબર? તો ચાલો હવે આપણે ડબલ્યુએચ શબ્દોનું કહીએ ને કે મહાયુદ્ધ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આ ડબલ્યુએચ શબ્દ છે પર્ટિક્યુલર એક એક શબ્દની સાથે આપણે ચર્ચા કરીશું. તો આજનો લેક્ચરની શરૂઆત કરીએ. તેની અંદર પ્રથમ જે છે તે what. અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ શું બધું છે, આ કઈ રીતે, કેવી રીતે, ટૂંકમાં કહીએ તો શું, આવો ભાવ થાય, આપણને વિચાર આવે શું, તો આ જોઈને જ ખ્યાલ આવે છે કે શેના વિશે ચર્ચા કરવાની છે, તો કે what વિશે. ચાલો તો તેના વિશે ચર્ચા કરીએ. સૌપ્રથમ જે છે તેની અંદર જોઈએ તો કેના માટે what વપરાય છે તેની ચર્ચા, બરાબર? તો હવે તેની અંદર વ્યક્તિ વિશે કે વ્યક્તિની ક્રિયા અથવા વ્યવસાય, એના વિશે તો કે વ્યક્તિ વિશે, વ્યક્તિની ક્રિયા અથવા તેની વ્યવસાય વિશે જાણવા માટે what વડે પ્રશ્ન પૂછવામાં આવે છે. પછી બીજું કે વસ્તુની ઓળખ પણ વોટથી કરી શકાય છે. કોઈ પણ વસ્તુ વિશેની ઓળખ મેળવવાની છે તો ત્યારે વોટથી પ્રશ્ન પૂછાય છે. અહીંયા આપણી સમક્ષ જોઈ શકીએ છીએ કે તેની વાક્યરચના જે છે તે કેવા પ્રકારની છે, તો કે what plus સહાયકારક ક્રિયાપદ, કર્તા, મુખ્ય ક્રિયાપદ, અન્ય શબ્દ અને પ્રશ્નાર્થચિહ્ન. બીજી બાબત તમે જોઈ શકશો કે આ વાક્યની અંદર કર્મનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તો ઘણી વખત કર્મ હોય છે, ઘણી વખત નથી હોતું, આ પ્રમાણે હોય છે. અહીંયાનું એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે. તો સૌપ્રથમ શું છે, તો કે what, પછી સહાયકારક ક્રિયાપદ શું લઈએ, તો કે is. What is, કર્તા તરીકે શું લઈએ, તો કે શી. What is she, મુખ્ય ક્રિયાપદ તો કે ડુ લઈએ, એની પાછળ આઈએનજી લગાવીએ. What is she doing, અને અન્ય શબ્દ છે એની જગ્યાએ શું લઈશું આપણે, ટુડે, બરાબર? તો શું કહ્યું, What is she doing. તો ચાલુ કાળનું વાક્ય ત્યારે આ પ્રમાણે બને છે. પછી બીજું લઈએ આપણે, બીજું વાક્ય છે લઈએ તો શું કહીશું કે what do they, what do they read today.
બરાબર? તેણે આજે શું વાંચ્યું? તે જ પ્રમાણે અહીંયા ભૂતકાળ હોઈ શકે છે તો ડીડ આવી શકે છે. તેણે આજે, તેણે ગઈકાલે અથવા પરમ દિવસે શું વાંચ્યું હતું? બરાબર? તો અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે વોટવાળું જે વાક્ય આવે છે, પ્રશ્નાર્થ વાક્ય, તેના પછી સહાયકારક ક્રિયાપદ આવશે અને પછી કર્તા છે તે આવે છે. બરાબર? તો આનો અભ્યાસ કરીએ આપણે. એમાં ચર્ચા કરવાની છે તેની અંદર અલગ અલગ ત્રણ રીતે વોટનો ઉપયોગ થાય છે, તેની આજે ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ એક ઓબ્જેક્ટ એટલે કે કર્મ વિશે જ્યારે માહિતી મેળવવાની હોય ત્યારે, તો અહીંયા જોઈ શકીએ there is a pen in his pocket. અહીંયા પેન જે છે આમ તો વસ્તુ છે પણ કર્મના સ્થાને આવેલો કદાચ નામ કહીએ તો તેને આપણે કઈ રીતે તો પ્રશ્નાર્થ બનાવવો હોય તો શું આવશે? What. પછી આ સહાયકારક ક્રિયા પછીને કર્તાના સ્થાને ધેર આવેલો છે, તો આ બંનેને ઇન્ટરચેન્જ કરવાના છે. શું કરશું? What is પછી ધેર, પછી આ શબ્દ જે છે તે પોતાના સાથે રહેલા આર્ટિકલની સાથે કાઢી નાખવાનો છે. પછી in his pocket, in his pocket, બરાબર? ત્યાર પછી બીજું વાક્ય, she is reading a book. હવે અહીંયા કઈ રીતે બનશે? તો જોશું આપણે પહેલાં what, આ બંને શબ્દ છે તેને ઇન્ટરચેન્જ કરવાના થશે, બરાબર? તો શું થશે અહીંયા? What is she reading, what is she reading. અહીંયા જોઈ શકીએ છીએ કે અ બુક શબ્દ છે તે શું કર્યો છે? કાઢી નાખ્યો છે. શા માટે? તો કે કર્મ છે, આ કર્તા છે, આ ક્રિયાપદ અને કર્મ. ટૂંકમાં કહીએ તો ઓબ્જેક્ટ એટલે કે કર્મ વિશે જ્યારે માહિતી મેળવવાની હોય ત્યારે શેના વિશે પ્રશ્ન પૂછાય? તો કે વોટ વડે પૂછવામાં આવે છે. ત્યારબાદ જે છે તે પ્રોફેશન એટલે કે વ્યવસાય. આપણે વ્યવસાય વિશે કોઈકના વિશે જાણવું છે કે ભાઈ તમારા પપ્પા શું કરે છે, તમારો ભાઈ શું કરે છે, what what is your father, તમારા પિતા શું છે, બરાબર? તો આ પ્રમાણે પૂછવું છે તો ત્યારે વ્યવસાય એટલે કે પ્રોફેશન વિશે માહિતી મેળવવા માટે તો અહીંયા આપણે જે પ્રશ્ન જે છે they are farmer, અહીંયા જ્યારે આનો પ્રશ્ન બનાવીએ તો શું કહીશું આપણે કે what are they, તેઓ શું છે? આપણે કહીએ ને કે તેનો વ્યવસાય શું છે, તો એ રીતે અહીંયા આનો જવાબ મેળવવા જઈએ તો શું આવશે? તો કે ફાર્મર્સ. પછી Mister Chavda is a businessman. અહીંયા આપણે વ્યવસાયની સાથે સંકળાયેલા શબ્દને દૂર કરવાનો થશે. તો હવે એને પ્રશ્ન પૂછીએ તો શું થશે? What is Mister Chavda. બરાબર? અહીંયા જુઓ તો બિઝનેસ શબ્દ છે તે કાઢી નાખ્યો છે અને તેના વગર પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું છે. ચાલો, ત્યાર પછી જે માહિતી મેળવવાની છે તે છે ક્રિયા. જ્યારે ક્રિયા વિશે માહિતી મેળવવાની હોય ત્યારે પણ વોટ વડે પ્રશ્ન પૂછાય છે. What is she doing? તેણી શું કરી રહી છે? What are you reading? તમે શું વાંચી રહ્યા છો? આ પ્રકારના પ્રશ્ન જ્યારે બનાવવાના થાય ત્યારે તો અહીંયા ક્રિયા એટલે કે એક્શન જેને કહીએ છીએ. તો અહીંયા જ્યારે જોશું આપણે તો કે આ કર્તા છે, આ સહાયકારક ક્રિયાપદ, આ મુખ્ય ક્રિયાપદ અને આ છે કર્મના સ્થાને રહેલું નામ અથવા કર્મ. તો જ્યારે આપણે ક્રિયાપદને દૂર કરીએ છીએ તો ત્યારે તેની સાથે રહેલું કર્મ છે તે ઓટોમેટિક કાઢવું પડે છે. બરાબર? તો વાક્ય રચના આ રીતની થશે અહીંયા. કઈ રીતનું? તો કે પહેલાં વહેલું તો what આવશે, what is, પછી અહીંયા છે ચૈતાલી, તો what what is Chaitali, what is Chaitali. પછી અહીંયા શું કરવું પડશે? તો કે ડુઈંગ. હવે પ્રશ્ન એ છે ડુઈંગ શા માટે આવ્યું? તો અહીંયા જોઈ શકીએ છીએ કે કાળ કયો છે? તો કે આઈએનજી એટલે કે ચાલુ કાળ છે, એટલા માટે અહીંયા સહાયકારક ક્રિયાપદ તરીકે ડુ ઉમેર્યું અને ડુની પાછળ જે વધારાનો શબ્દ એટલે કે કાળની ઓળખ માટે શું લગાવ્યું છે? તો કે આઈએનજી લગાવ્યું છે. બરાબર? ત્યાર પછી they ate an apple every day. હવે અહીંયા છે ક્રિયાપદ સફરજન ખાધું. બરાબર? અહીંયા તે દરરોજ સફરજન ખાય છે. તો આ રીતે જ્યારે આ લેવાનું છે તો ત્યારે તેનું આપણે જોઈએ તો કઈ રીતનું થશે? What. હવે કાળ કયો છે? તો કે સાદો વર્તમાન કાળ. અહીંયા સહાયકારક ક્રિયાપદ હાજર નથી તો બહારથી ઉમેરવું પડશે. તો અહીંયા શું કરશું આપણે? ડુ અથવા ડીડ. તો અહીંયા what do, અહીંયા કર્તા ધે છે, તેની સાથે શું આવે? ડુ આવે. What do they. હવે આ ક્રિયાપદ છે તેની સાથે જોડાયેલું કર્મ છે તે પણ શું કરવાનું? કાઢી નાખવાનું છે. તો what do they, ફરી વખત કયો શબ્દ ઉમેરાશે? તો કે do. What do they do, પછી એવરીડે અન્ય શબ્દ છે તે જેમના તેમ. બરાબર? તો આ પ્રમાણે. ત્યારબાદ બીજું વાક્ય, Tiger killed a deer in the jungle. ફરી વખત કેની નીચે અંડરલાઈન છે? તો કે ક્રિયાપદની નીચે અંડરલાઈન છે. તો અહીંયા જોઈએ તો શેના વડે બનશે? તો કે what. હવે કાળ જુઓ જોઈએ, કાળ કયો છે? તો કે ભૂતકાળ છે, સાદો ભૂતકાળ. તો અહીંયા સહાયકારક ક્રિયાપદ તરીકે શું ઉમેરશું આપણે? તો કે did. What did tiger, what did tiger. હવે આને કાઢી નાખવાનું છે કિલ્ડને, તેની સાથે ડિયર શબ્દ પણ નીકળી જશે. બરાબર? તો શું આવશે? What did tiger do, ક્યાં? તો કે ઇન the jungle.
What did tiger do in the jungle? તો આ પ્રમાણે જોઈ શકીએ છીએ કે જ્યારે ક્રિયા એટલે કે એક્શન વિશેની ચર્ચા કરવામાં આવે તો આ પ્રમાણે પ્રશ્નાર્થ વાક્ય બને છે. હવે ત્યારબાદ આપણે દરેક વિષયનો ટૂંકો અભ્યાસ છે તેને આગળ વધારીએ તો પ્રશ્ન વાક્ય જે છે તેનું ટ્રાન્સલેશન કઈ રીતે કરવું તેની સમજૂતી મેળવીએ. What did teacher tell Jagat? એ શું કીધું કે શિક્ષકે શિક્ષકે જગતને શું કહ્યું? બરાબર, શિક્ષકે જગતને શું કહ્યું? તો અહીંયા ભૂતકાળની ચર્ચા છે, કહ્યું તો કહ્યું હતું એવું પણ આપણે કહી શકીએ છીએ. પછી what is the price of this book? શું કહીશું અહીંયા? This book એટલે આ બુકની પ્રાઇસ એટલે કિંમત શું છે, બરાબર, આ બુકની કિંમત શું છે. પછી what did you see in the garden? તમે બગીચામાં શું જોયું? બરાબર, શું કહ્યું કે તમે બગીચામાં શું જોયું? ત્યારબાદ what makes you angry? અહીંયા કે તમને ગુસ્સો શું અપાવે છે, શું અપાવે છે, અથવા તો તમને શું ગુસ્સો અપાવે છે, બરાબર. તો આ પ્રમાણે આપણે જોઈ શકીએ કે દરેક વાક્ય જે છે તેને એકદમ સિમ્પલ રીતે સમજી શકાય છે. હવે ત્યારબાદ જે ચર્ચા છે તેની અંદર તો કે જ્યારે પ્રશ્નાર્થ વાક્યનું સર્જન કરવાનું એટલે કે બનાવવાના છે તો ત્યારે કઈ રીતે બને છે તે જોઈએ. તો પ્રથમ વાક્ય જે છે તે કેની નીચે અંડરલાઇન છે? તો કે પ્લેઇંગ. ક્રિયાપદની નીચે અંડરલાઇન છે, આપણે યાદ કરીએ કોને? તો કે એક્શન વર્બ છે, એટલે કે તેની સાથે સાથે જે તે જોડાયેલો શબ્દ છે તે પણ નીકળી જશે, બરાબર. તો અહીંયા જોઈએ તો શું કહીશું કે what, કાળ કયો છે? તો કે ચાલુ કાળ છે એટલા માટે આર આવશે, what are. પછી કર્તા કોણ છે? તો કે બોયઝ, what are boys. અને વધારાનો કયો શબ્દ ઉમેરવાનો થાય? તો કે ડુ, પણ કાળ આઈએનજી વાળો છે એટલે કે ચાલુ કાળ છે તો આની પાસે શું લગાવશું આપણે? I N G, બરાબર. વાક્ય રીતે what are boys doing આ પ્રમાણે થશે. પછીનું Raveena watches T V daily. તો અહીંયા જોઈ શકીએ છીએ કે બે અંડરલાઈન છે, એક અહીંયા છે એક અહીંયા છે. તો હવે આ બંને વિશે આપણે વાક્યનું સર્જન કરીએ. તો સૌપ્રથમ આ વોચિસ વડે તો શું કહીશું? What, હવે કાળ કયો છે? તો કે સાદો વર્તમાન કાળ છે તો ડુ અથવા ડઝ ઉમેરણ થાય. રવિના ક્રિયાપદ છે, સોરી કર્તા છે, તો શું થશે? What does Raveena, Raveena, what does Raveena do daily? આ પ્રમાણે અહીંયા જોઈ શકીએ છીએ કે જ્યારે what watches જે છે તેના વિશે પ્રશ્ન બનાવ્યો ત્યારે આ ટીવી શબ્દ છે તે નીકળી જાય. હવે માત્ર ટીવી નીચે અંડરલાઈન છે ત્યારે બનાવવું તો ત્યારે શું બનશે? તો શું થશે? What does Raveena, Raveena, આ વોચિસ છે તેનું મૂળ રૂપ થઈ જશે. શું થઈ જશે? તો કે વોચ ડેઇલી. બરાબર. અહીંયા ફરક શું પડ્યો છે? તો કે માત્ર એક જ ફરક પડ્યો છે કે અહીંયા મુખ્ય ક્રિયાપદ છે જેમનું તેમ રહ્યું છે, જ્યારે ઉપરનામાં મુખ્ય ક્રિયાપદ છે તે નીકળી જાય છે. ત્યાર પછી Shivam has broken the mirror. તો અહીંયા શું કરશું આપણે? What પછી હેઝ પછી કર્તા Shivam, what has Shivam broken, છેલ્લે પ્રશ્નાચિહ્ન, the mirror છે તે નીકળી જશે. ત્યાર પછી the mobile is in the box. તો એકદમ સિમ્પલ છે. મોબાઈલની જગ્યાએ શું મૂકી દઈશું? What is in the box, બોક્સની અંદર શું છે, બરાબર. તો આ પ્રમાણે વાક્ય જે છે તે બનાવી શકાય છે. હવે જોઈએ આગળ. ચાલો, તેના પછી જે ચર્ચા કરવાની છે તે છે ગુજરાતી વાક્યનું અંગ્રેજીમાં રૂપાંતર. તો પ્રથમ વાક્ય છે તેની, તમારું નામ શું છે? તો તમારું શું આવ્યું જ્યારે, તો શેના વડે પ્રશ્ન? તો કે what વડે. What પછી સહાયકારક ક્રિયાપદ is, what is તમારું એટલે your, what is your name, બરાબર. આ પ્રમાણે તમારું નામ શું છે. બીજું વાક્ય, તમે શું કરી રહ્યા છો? કાળ કયો છે? તો કે કરી રહ્યા છો, ચાલુ કાળ દર્શાવે છે. તો અહીંયા શું બનાવીશું આપણે? What પછી શું એટલે આર. અહીંયા ક્રિયા કર્તા જે છે તમે, એટલા માટે આપણે શું લઈશું? આર. What are પછી કર્તા તરીકે યુ, અને કરી રહ્યા છો તો શું આવશે? તો કે ડુ, એટલે કે doing. What are you doing, આ પ્રમાણે. તમને શું જોઈએ છે? હવે અહીંયા જોઈએ તો કાળ કયો થશે? તો કે સાદો વર્તમાન કાળ. તો અહીંયા what વડે સાદો વર્તમાન કાળ હોય તો સહાયકારક ક્રિયાપદ શું થશે? તો કે ડુ અથવા ડઝ. તો અહીંયા તમને એટલે કે યુ છે, what do you, અને જોઈએ છે એટલે want, what do you want, આ રીતે. પછી તમારું મનપસંદ ખાવાનું શું છે? હવે અહીંયા જોઈએ તો યોર એટલે કે તમારું, what અહીંયા શું છે એટલે કે ચાલુ કાળ, સોરી સાદો વર્તમાન કાળ છે, તો શું કહીશું? What is your, મનપસંદ એટલે favourite, what is your What is your favourite food? ખાવાનું એટલે food. What is your favourite food? બરાબર. તો આ પ્રમાણે આ દરેક વાક્ય છે તે એકદમ સિમ્પલ રીતે ટ્રાન્સલેશન કરી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપ જો તમે આ જ પ્રકારના દરેકે દરેક ડબલ્યુએચ શબ્દને સિમ્પલ અને સરળતાથી સમજવા માંગતા હોય તો મારી ચેનલ સાથે જોડાઈ જાઓ અને તે જોડાવાની સાથે સબસ્ક્રાઈબ કરી લ્યો. સબસ્ક્રાઈબ કરો અને જે તમને પસંદ આવે છે તો શેર કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.